નમસ્કાર ખેડૂત મિત્રો, ICL સાથે ખેતીની વાત અંતર્ગત આપણે આવીએ છીએ ગામ રામપરાની અંદર, જિલ્લો ગીર સોમનાથ. તો સૌ પ્રથમ આપણે પ્રગતિશીલ ખેડૂતનો અનુભવ લેવા માટેનું નામ લઈએ. તમારું નામ શું છે?
મારું નામ રાજેશ.
રાજેશભાઈ, અને ગામ રામપરા.
રામ રામ.
રાજેશભાઈ, તમે આ જે ઘઉંની અંદર મરચી કરેલી છે, તો એની અંદર તમે આપણે કયું ખાતર વાપરેલું છે?
આપણે ICLનું સ્ટાર્ટર મારેલું છે.
ICLનું સ્ટાર્ટર.
હા.
ખેડૂત મિત્રો, જે ICLનું સ્ટાર્ટર છે એની અંદર NPK 11-36-24 છે, એટલે કે 11% નાઇટ્રોજન છે, 36% ફોસ્ફરસ છે અને 24% પોટાશ છે. એ સિવાયના આની અંદર 5 માઇક્રોન્યુટ્રન છે અને 41 ટેકનોલોજી. તો રાજેશભાઈ, તમે આ જે સ્ટાર્ટર મારેલો છે એનાથી તમને શું ફાયદો છે?
કુણેપ અને ગ્રોથ ને બહુ વ્યવસ્થિત રીતે મરસીનો ગ્રોથ બહુ વ્યવસ્થિત છે. અને કુણેપ વ્યવસ્થિત છે અને ફૂટાવમાં સારામાં સારું.
સારામાં સારું રિઝલ્ટ મળેલું. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે મરચી આ માર્યું પછી રિઝલ્ટ છે આનું. બહુ સારું એવું રિઝલ્ટ રાજેશભાઈને મળ્યું છે. તો રાજેશભાઈ, આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને સ્ટાર્ટર વિશે કહેવું હોય તો શું કહીએ?
હું તો કહું કે આ વાપરવું જોઈએ અને આ બેસ્ટ છે.
બેસ્ટ છે. ધન્યવાદ. જોઈ શકો છો મરચી.